અમારે લંડનની એક- અમારી એક દસની ફ્લાઇટ હતી અને મને ઓલમોસ્ટ ત્યાં એરપોર્ટ પર પહોંચતા બાર વીસ જેવું થઈ ગયું હતું અને એરલાઇન્સવાળાએ બાર દસ સુધી તો ત્યાંના ગેટ્સને બધું ક્લોઝિંગ કરી દીધા હતા, ચેકિન જ બંધ કરી દીધું હતું. તો મારું ચેકિન થયું જ ના અને મારે ત્યાંથી જ પાછું ફરવું પડ્યું. અમારે જે દસ મિનિટ લેટ પડી એનું રીઝન એ હતું કે થોડું ત્યાં અ, અમદાવાદનો ટ્રાફિક નડ્યો અમારે. એટ the time તો એવું જ થયું હતું કે થોડું વહેલા નીકળ્યા હોત ને થોડું અ, ઉતાવળ કરીને અમે આવી ગયા હોત તો મારી ફ્લાઇટ મિસ ના થતી. મેં એ ટાઈમે બી એરલાઇન્સવાળા સ્ટાફને રિક્વેસ્ટ કરી કે દસ જ મિનિટ લેટ થઈ છું તો મને જવા દે. અ, હું લાસ્ટ જ હું હતી ત્યારે તો હું લાસ્ટ જ પેસેન્જર બચી હતી ત્યાં, બટ સમહાવ ના જ જઈ શકી. અમે ઓલમોસ્ટ એરપોર્ટમાંથી બહાર નીકળી ગયા હતા ઘરે આવવા માટે, તો ત્યારે અમને અ, ગાડીમાં જ ન્યૂઝ ખબર પડી કે હું જે ફ્લાઇટમાં જવાની હતી એ જ ફ્લાઇટને આવી રીતે ઇન્સિડન્ટ થયું છે. એ ટાઈમે તો કંઈક અ, મતલબ મારું મગજ છે, મારી બોડી છે, આખી નમ જ થઈ ગઈ હતી કે જે થયું મારા માટે ટોટલી મિરેકલ હતું. મારા જે અ, માતાજી છે, ગણપતિ બાપ્પા છે, એમણે જ મારી રક્ષા કરી કે હું ગમે તે રીતે પહોંચી ના શકી ટાઈમ પર. બટ એમ જોવા જઈએ તો જે આખો ઇન્સિડન્ટ થયો છે એ ટોટલી ટેરિફાઈડ છે કે આટલા બધા લોકોએ એમનો જીવ ગુમાવ્યો છે.